નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. ભવનાથની તળેટીમાં શિવ ભક્તોનો સાગર રથ, યોગીઓ અને ભભૂતધારી સંતોના દર્શન માટે ઉમટ્યા શ્રદ્ધાળુઓ. જામનગરમાંથી કારમાં બેસીને બિયર ગટગટાવી મહેફિલ માણી રહેલા ત્રણ વિદ્યાર્થીઓ અને બે વેપારીઓ પકડાયા. જામજોધપુરના મેથાણ ગામે લગ્ન પ્રસંગમાં આવેલી મહિલાના સોનાના બુટિયા ચોરાયા, પોલીસ ફરિયાદ. જામનગરમાં વામ્બે આવાસ પાસેથી 40 વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ સાપટ્યો. જામનગરના પોલીસ સ્ટેશનના પોસ્કોના ગુનામાં નાસતા ફરતા આરોપીને અમદાવાદ એરપોર્ટ પરથી પકડી પાડ્યો. જામનગરના પોલીસે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ અંતર્ગત પરિવારના ઘરમાં ચોરી થયેલા રૂપિયા 9 લાખના ઘરેણા પરત આપ્યા. અમદાવાદના થલતેજમાં એનએસજીની મોકડ્રીલ વખતે કાર ચાલક પોલીસકર્મીને ટક્કર મારી ભાગ્યો, પીછો કરી ઝડપ્યો. મકરપુરા જીઆઈડીસીની ઓફિસમાંથી કાચ તોડી નવ લેપટોપ અને અન્ય ચીજો ઉઠાવી જનાર બે ચોર પકડાયા. વડોદરામાંથી મોબાઈલ અને વાહનોની લે વેચ કરતા મકાન ભાડે આપી જાણ ન કરતા 11 જણાની અટકાયત. ભવનાથમાં અલખનાથ સાધુઓના ધૂણા અને ભસ્મકૂટ રહસ્ય જાણો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. અમદાવાદના નરોડામાં નશામાં ધૂત કાર ચાલકનો આતંક, દંપતી અને બાળકીને અડફેટે લેતા લોકોમાં રોષ. પૂર્ણેશ મોદી બનશે ગુજરાતના વિધાનસભાના ઉપાધ્યક્ષ, ઔપચારિક જાહેરાત સોમવારે કરાશે. અમદાવાદના ફતેવાડીમાં ચાની કીટલીએ બેસવાની જેવી બાબતે ફાયરિંગ, છરી સાથે ત્રણ લોકોનો હુમલો. પંચમહાલના શહેરમાં મેગા વીજ ચેકિંગ, 14 ગામોમાં 19 ટીમો ત્રાટકી, 11 લાખથી વધુની વીજ ચોરી ઝડપાઈ. ગુજરાતમાં વાહન ચાલકોએ એક જ વર્ષમાં 231 કરોડનો દંડ ચૂકવ્યો, 45 લાખથી વધુ ચલણ ફાટ્યું. સુરતમાં નેશનલ હાઈવે 48 પર ગમખ્વાર અકસ્માત, અજાણ્યા વાહનની ટક્કરે રિક્ષાનો કચ્ચરઘોણ, બે મહિલાઓના મોત. 55 લાખની લોન અરજી પર અરજદારની સહી જ બોગસ, અમદાવાદની આ બેંકનું વધુ એક કૌભાંડ. અમદાવાદના નરોડામાં એલસીબીનો સપાટો, લાખોના વિદેશી દારૂ સાથે ત્રણ શખ્સો ઝડપાયા. સુરતના જરીવાલા પરિવારની અનોખી શિવભક્તિ, 40 વર્ષથી શિવ મંદિર માટે વિનામૂલ્યે બનાવે છે ઘીના કમળ. ભાવનગરમાં ગુંડાઓ બેફામ, કુંભારવાડામાં તીક્ષ્ણ હથિયાર વડે યુવક પર હુમલો, ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો. ભવનાથ પવિત્ર મુંગીકુંડનો અદ્ભુત ઇતિહાસ, જાણો શા માટે સાધુઓ અહીં કરે છે શાહી સ્નાન. જયના આપઘાત કેસમાં દલિત સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ હલ્લાબોલ, અચોક્કસ મુદતનું આંદોલન શરૂ. સાધુઓ જટા રાખીને શિવના વૈરાગી સ્વરૂપનું અનુકરણ કરે છે. વડોદરામાં લગ્નમાં જતી મહિલાને રિક્ષામાં બેસાડી દાગીના સેરવી લેનાર ચાલક ક્રાઇમ બ્રાન્ચની ઝપટે. કર્ણાટકા હાઈવે પર ત્રણ વાહનો વચ્ચે ટક્કર થતાં સાતના મોત, બેંગલુરુમાં ગમખ્વાર અકસ્માત. સોમનાથ મંદિરે મહાશિવરાત્રિનો મિની મેળો, 5 લાખ ભાઈ ભક્તો ઉમટશે. બુલેટના ચાલકે ટક્કર મારતા બાઇક પર સવાર બે પિતરાઈ ભાઈનું મૃત્યુ. સાયબર માફિયા દ્વારા યુવતીઓના ઉપયોગ કરી રિયા અને દીપ્તિના નામે સેલ્સ મેનેજરે 20 લાખ ગુમાવ્યા.